હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી ગણેશ બધાને. સ્વાગત છે તમારું મારી ચેનલ Gujrati Kitchenમાં. તો દાળ ભાત તો બધાની ઘરે બનતા જ હોય છે, પણ રોજ કરતાં કંઈક અલગ દાળ ખાવી હોય તો આ રેસીપી ટ્રાય કરી જોજો. હોટલની દાલ ફ્રાય પણ ભૂલી જશો, એટલી બધી ટેસ્ટી આજે આપણે આ દાળ બનાવશું. અને એકવાર આ રીતે જો દાળ તમે ઘરે બનાવી લીધી તો તમારી ઘરે બધાની ફેવરિટ આ દાળ બની જશે અને દર વખત આ જ રીતથી તમે દાળ બનાવશો. તો ચાલો બનાવીએ સ્વાદ અને સુગંધથી એકદમ ભરપૂર એવી દાળ. તો દાળ બનાવવા માટે સૌપ્રથમ એક વાટકી એક જેટલી મેં અહીંયા જે આપણે નોર્મલ દાળ બનાવતા હોઈએ છીએ એ જ તુવેર દાળ લીધી છે. તો જો અહીંયા તમારા જેટલી ક્વોન્ટિટીમાં બનાવવી હોય એ પ્રમાણે દાળ લઈ લેવાની છે. અને દાળમાં આપણે એક બાઇન્ડિંગ આપવા માટે અને સાથે દાળનો ટેસ્ટ સારો લાવવા માટે અહીંયા એક નાની વાટકી જેટલી મેં ફોતરા વગરની મગની દાળ લીધેલી છે. તો જો અહીંયા મગની દાળ એક વાટકી એક લીધી છે, એ સેમ વાટકીથી બે વાટકી આપણે અહીંયા તુવેર દાળ લીધી છે. તો આ રીતે આપણે માપ અત્યારે રાખેલો છે. તો હોટલમાં જે આપણે દાલ ફ્રાય ખાતા હોઈએ છીએ એમાં પણ આ જ રીતે માપ રાખેલો હોય છે, એમાં પણ આવી રીતે મગની દાળનો ઉપયોગ કરવામાં આવે છે. તો બંને દાળને મેં 30 મિનિટ માટે ગરમ પાણીમાં પલાળી રાખેલી છે. તો તમે જોઈ શકો છો અહીંયા દાળ આપણી એકદમ સરસ એવી ફૂલી ગઈ છે. તો દાળને એકદમ પ્રોપર કૂક કરવા માટે અને દાળ પચવામાં એકદમ હલકી કરવા માટે આપણે અહીંયા દાળને પલાળવી ખૂબ જરૂરી છે. તો દાળ આપણી સરસ એવી પલળી ગઈ છે. તો હવે આપણે દાળનું પાણી હટાવી દેવાનું છે અને બધી દાળને આપણે પ્રેશર કુકરમાં લઈ લેવાની છે. તો દાળને આપણે બાફવા માટે એને પ્રેશર કુકરમાં લઈ લીધી છે અને એમાં હવે હું બે મીડિયમ સાઇઝની ડુંગળી જેને આવી રીતે મીડિયમ કટ કરીને એડ કરી દીધેલી છે. એકવાર આ રીતે દાળ બનાવી જુઓ, બધાની ફેવરિટ આ દાળ બની જવાની છે, કારણ કે દાળ એટલી બધી ટેસ્ટી બને છે. અને સાથે જ અહીંયા બે મોટી સાઇઝના ટમેટા એને પણ આવી રીતે મીડિયમ કટ કરી અને એડ કરી દીધેલા છે. અને સાથે તીખાસ માટે બે મરચાં જેને મેં આવી રીતે થોડું મોટું એવું કટ કરીને એડ કરેલા છે. અને અહીંયા બે મુઠ્ઠી જેટલા સિંગદાણા એને પણ મેં ગરમ પાણીમાં અડધી કલાકથી પોણી કલાક માટે પલાળી રાખેલા હતા. તો જો સિંગદાણાને પલાળશું એટલે એનો જે રેડ કલર હોય છે એ પણ નીકળી જશે અને સાથે આપણા સિંગદાણા દાળ સાથે એકદમ સરસ એવા કૂક પણ થઈ જશે. તો જો સિંગદાણાને પણ આપણે અત્યારે જ એડ કરી દીધેલા છે અને દાળમાં એકદમ સારા ટેસ્ટ આવે એકદમ સરસ એવો, એના માટે આપણે અહીંયા અડધી ચમચી જેટલા ચીલી ફ્લેક્સ એડ કરેલા છે. જો ચીલી ફ્લેક્સ ન ઘરે અવેલેબલ હોય તો તમે અહીંયા લાલ મરચું પાવડરનો ઉપયોગ પણ કરી શકો છો. અને હવે આપણે એમાં સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દેવાનું છે અને અડધી ચમચી જેટલી અહીંયા હળદર એડ કરી દેવાની છે, જેથી કરીને આપણી દાળનો કલર એકદમ સરસ એવો આવી જાય. તો જો અહીંયા અડધી ચમચીથી થોડી ઉપર એવી મેં હળદર એડ કરી દીધી છે અને અહીંયા એક ચમચી જેટલું હું ઘી એડ કરું છું. તો ઘી એડ કરવાથી દાળમાં સુગંધ પણ સરસ આવશે, સ્વાદ પણ સરસ આવશે અને સાથે જ આપણે જ્યારે દાળને બાફશું ત્યારે દાળ આપણી ઉભરાઈને બહાર પણ નહીં આવે. તો ઘી આપણે બિલકુલ ભૂલવાનું નથી, ચોક્કસથી એડ કરી જ દેવાનું છે. તમે અહીંયા ઘીની જગ્યાએ તેલનો ઉપયોગ પણ કરી શકો છો, પણ ઘીનો ટેસ્ટ આમાં ખૂબ જ સરસ આવે છે.
અને જે વાટકીથી દાળ લીધી હતી એ વાટકીથી અઢી વાટકી જેટલું મેં અહીંયા પાણી લીધેલું છે, એટલે કે એ બે વાટકી આખી અને એક વાટકી અડધી, એવી રીતે મેં અહીંયા પાણી એડ કરેલું છે. અને હવે આપણે આ દાળને બફાવા દેવાની છે. તો જો અહીંયા આપણે ગેસ પર કુકર રાખી દીધું અને થોડું પાણી ગરમ થાય પછી આપણે કુકરનું ઢાંકણ બંધ કરી દેવાનું છે. તો જો અહીંયા આપણે હવે કુકરનું ઢાંકણ બંધ કરી અને આમાં આપણે હવે 3થી 4 જેટલી વિસલ થવા દેવાની છે. તો તમારી દાળ કેટલી પલળેલી છે એ ઉપર તમારે અહીંયા વિસલ કરી લેવાની છે. તો જો અહીંયા આપણું હવે સરસ એવી દાળ બફાઈ ગઈ છે અને પ્રેશર પણ મેં એની જ રીતે નીકળવા દીધું. તો હવે આપણે ખોલીને ચેક કરી જોઈએ કે આપણી દાળ સરસ બફાઈ છે કે નહીં. તો જો અહીંયા આપણે ઢાંકણ ખોલીએ છીએ તો જોતાં જ ખબર પડે છે કે આપણી દાળ એકદમ સરસ એવી બફાઈ ગઈ છે. તો જો દાળને પહેલેથી પલાળી રાખવાનું આ પણ ફાયદો છે કે દાળ આપણી એકદમ સરસ એવી પ્રોપર બફાઈને રેડી થાય છે. તો તમે જોઈ શકો છો દાળનું ટેક્સચર એકદમ જોરદાર, એકદમ વધારે ઘટ પણ નથી થયું અને એકદમ આખા દાણા દાણા પણ નથી રહ્યા. આપણે જેવું જોઈએ છે એવું જ અહીંયા દાળનું ટેક્સચર આવી ગયેલું છે. અને મગની દાળ એડ કરી છે એટલે દાળમાં એકદમ સરસ એવી બાઇન્ડિંગ આવશે. જે દાળ અલગ અલગ રહે અને પાણી અલગ અલગ રહે એ પ્રોબ્લેમ અત્યારે આપણી દાળમાં બિલકુલ નથી આવવાનો. તો જો અહીંયા તમે જોઈ શકો છો દાળ અત્યારે આપણી ખૂબ ઘટ છે, પણ અત્યારે આપણે એને થોડું ચમચા વડે મિક્સ કરી લીધું, આપણે એમાં બ્લેન્ડર નથી ચલાવતા. તો હવે આપણે દાળનો વઘાર કરી લઈએ. તો વઘાર કરવા માટે અહીંયા 1 ચમચી જેટલું ઘી મેં એડ કર્યું છે અને સાથે જ 1 ચમચી જેટલું તેલ એડ કરેલું છે. તેલ એડ કરવાથી આપણું ઘી બળશે નહીં અને જો ઘીનો વઘાર કરશું દાળમાં તો દાળનો સ્વાદ એકદમ જોરદાર આવશે અને સુગંધ પણ એની એકદમ જોરદાર આવશે. તો ચાલો હવે આપણું અહીંયા તેલ અને ઘી ગરમ થાય છે તો એની સાથે જ આપણે અહીંયા એક બાદિયાનું ફૂલ અને સાથે 3થી 4 જેટલા લવિંગ એડ કરી દીધા છે. તો આવી રીતે તેલ અને ઘી ગરમ થશે એની સાથે આપણો જે આ બાદિયા અને લવિંગ પણ ગરમ થશે અને આપણે જ્યારે દાળનો વઘાર કરશું ત્યારે એની સુગંધ એકદમ સરસ આવશે. તો જો થોડી વાર પછી તેલ અને ઘી ગરમ થઈ ગયા તો આપણે એમાં અડધી ચમચી જેટલું જીરું એડ કરી દીધું અને ગેસની ફ્લેમ અત્યારે આપણે હાઈ જ રાખવાની છે અને સાથે થોડું ઝીણું કટ કરેલું લસણ એડ કરી દીધું અને થોડા આદુના ટુકડાને ઘસીને એડ કરી દીધેલો છે આપણે. તો જો અહીંયા આપણો વઘાર સરસ એવો થાય છે અને આપણે વઘારમાં 2 સૂકા મરચાં અને તમાલપત્ર થોડા નાના છે એટલે 2 એડ કરેલા છે અને એક ડાળી જેટલા લીમડાના પાંદ એડ કરી દીધા છે, અડધી ચમચી જેટલી હિંગ એડ કરી દીધી છે. બધી વસ્તુને તેલ સાથે સરસ એવું મિક્સ કરી લેવાનું છે અને વઘારને સરસ એવો થવા દેવાનો છે. જો દાળના સ્વાદની સાથે દાળની સુગંધ પણ ખૂબ જરૂરી હોય છે, કારણ કે દાળની સુગંધ જો સારી આવતી હશે તો કોઈ પણને ખાવાનું મન થઈ જશે. તો જો અહીંયા આપણો વઘારને થોડી વાર માટે આપણે સંતળાવા દઈશું. તો તમે જોઈ શકતા હશો આપણો વઘાર અહીંયા સરસ એવો સંતળાય છે હવે. અને ગેસની ફ્લેમ અત્યારે આપણે હાઈ જ રાખેલી છે, પણ એ વાતનું ધ્યાન રાખશું આપણે કે વઘાર આપણો બળી ન જાય. તો જો આ વઘાર સરસ એવો આપણો થઈ ગયો છે તો હવે આપણે એમાં અડધી ચમચી જેટલું કાશ્મીરી લાલ મરચું એડ કરવાનું છે. એકદમ ફટાફટ મિક્સ કરી લેવાનું છે અને એક ચમચો ભરીને આપણે એમાં દાળ એડ કરી અને એની ઉપર તરત જ થાળી કે કોઈ વાસણ ઢાંકી દેવાનું છે.
આવું કરવાથી દાળનો જે વઘાર છે એ બહાર નહીં નીકળે અને દાળની જે સુગંધ છે, આપણે વઘારની સુગંધ એ દાળમાં જ સમાઈ જશે. તો ચોક્કસથી આ રીતે દાળનો વઘાર કરજો. આપણે જે લગ્ન પ્રસંગમાં ક્યાંય જતા હોય કે પછી હોટલ રેસ્ટોરન્ટમાં દાલ ફ્રાય મગાવતા હોય, એનો સુગંધ દાળના ટેસ્ટની સાથે સુગંધ પણ ખૂબ જ સરસ આવતી હોય છે. તો આ રીતે દાળનો વઘાર કરવાથી દાળના સ્વાદની સાથે એની સુગંધ પણ ખૂબ જ સરસ આવે છે. તો અડધી સેકન્ડ માટે એમ જ ઢાંકીને રાખી દીધું અને પછી ઢાંકણ ખોલી થોડું મિક્સ કરી અને તરત જ આપણી જે સાઈડમાં આપણે દાળ રાખી હતી બાફીને રેડી એ એડ કરી દીધી છે. તો બધું એક વખત સરખું મિક્સ કરી દેવાનું છે અને આપણી દાળ અત્યારે ખૂબ ઘટ છે તો આપણે એમાં થોડું પાણી પણ એડ કરવાનું છે. તો જે રીતે ઘાટી પાતળી દાળ તમારા ઘરમાં ખવાય છે એ રીતે આપણે અહીંયા પાણી એડ કરી દેવાનું છે. તો વધારે પાતળી પણ આપણે આ દાળને નથી કરવાના, કારણ કે એક દાલ ફ્રાય જેવું આપણે આનો ટેસ્ટ આપવાના છીએ. તો અત્યારે આપણે દાલ ફ્રાય પણ નથી બનાવતા અને ગુજરાતી દાળ પણ નથી બનાવતા, બંનેને મિક્સ કરીને એક સરસ એવો આનો ચટાકેદાર ટેસ્ટ આપણે દાળને આપવાના છીએ. તો જો અહીંયા બધું સરસ મિક્સ કરી દીધું અને દાળમાં મેં થોડું વધારે પાણી એડ કર્યું છે, કારણ કે દાળને આપણે ઉકાળવાની છે. તો જેટલી આપણી દાળ ઉકળશે એટલી જ સ્વાદમાં ટેસ્ટી બનશે, એટલી જ દાળ આપણી સ્વાદિષ્ટ બનશે. અને હવે આપણે પાણી એડ કર્યું છે તો એના ભાગનું મીઠું પણ એડ કરી દઈએ. તો દાળના ભાગનું મીઠું તો આપણે પહેલાં જ બાફતી વખતે એડ કરેલું છે, એટલે જો મીઠું વધી ન જાય એનું આપણે ધ્યાન રાખવાનું છે. અને ગુજરાતી દાળ આપણે બનાવતા હોઈએ તો એમાં આપણે ખાંડનો કે ગોળનો ઉપયોગ કરતા જ હોઈએ છીએ. તો અહીંયા મેં 1 ચમચી જેટલી ખાંડ એડ કરેલી છે, તમે ખાંડની જગ્યાએ ગોળનો ઉપયોગ પણ કરી શકો છો. અને આ દાળને હવે આપણે એકદમ સરસ એવી ઉકળવા દેવાની છે. તો દાળને આપણે ગેસની ફ્લેમ મીડિયમ કરી અને આપણે એને 5થી 7 મિનિટ જેટલું ઉકળવા દેવાની છે. તો જો હું ફરી પાછું કહી દઉં કે દાળ જેટલી આપણી ઉકળશે એટલી જ ખાવામાં સ્વાદિષ્ટ બનશે. અને વઘાર તો આપણે એનો એકદમ જોરદાર કર્યો છે, તમે એનો અવાજ સાંભળ્યો હશે વઘારનો, સુગંધ તો તમે નહીં લઈ શકો પણ તમે અવાજ સાંભળ્યો હશે કે દાળ આપણી એકદમ જોરદાર, એનો અવાજ આવ્યો તો વઘારનો, એટલે દાળ સરસ જ આપણી સ્વાદિષ્ટ બની છે. તો જો અહીંયા દાળ હવે સરસ આપણી ઉકળી ગઈ છે, એકદમ સરસ એવી પરફેક્ટ સુગંધ પણ દાળમાંથી આવે છે. અને હવે આપણે એમાં લાસ્ટમાં એક મોટા લીંબુનો રસ એડ કરી દીધો છે. જો નાના લીંબુ હોય તો તમે 2 લીંબુ પણ ઉપયોગમાં લઈ શકો છો અને તમારે જેટલું ખટાશ જોવે દાળમાં એ પ્રમાણે તમે લીંબુ એડ કરી શકો છો. આમ તો આપણે 2 ટમેટા દાળ બાફતી વખતે એડ કરેલા છે, એટલે લીંબુ જો જે રીતે તમારે જોવે એ પ્રમાણે એડ કરી દેવાનું છે. અને આપણે લાસ્ટમાં લીલા ધાણા એડ કરી દીધા અને તમે જોઈ શકો છો દાળ એકદમ પરફેક્ટ એવી ઘટ છે આપણી, વધારે પાતળી પણ નથી અને એકદમ જાડી પણ નથી. અને જોઈને જ ખબર પડે છે કે આપણી દાળ એકદમ ટેસ્ટી એવી બનેલી છે. તો એકદમ જોરદાર કલર પણ આપણી દાળમાં આવી ગયો છે. અને ગુજરાતી દાળ આપણે બનાવી છે એટલે આપણે અહીંયા સિંગદાણાનો ઉપયોગ પણ કરેલો છે. તો આ દાળ ચોક્કસથી એકવાર ટ્રાય કરી જોજો. અને હા, જો અત્યાર સુધીનો વિડીયો તમે જોયો હોય અને એમાં તમને થોડું પણ કંઈક પસંદ આવ્યું હોય તો પ્લીઝ વિડીયોને એક લાઇક અને ચેનલ પર જો નવા હોય ને તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ નહીં ભૂલતા. અને સાથે જ મને કોમેન્ટ કરીને પણ જરૂરથી જણાવજો કે તમને મારો આ દાળનો વિડીયો કેવો લાગ્યો. તો આપણી અહીંયા એકદમ ટેસ્ટીવાળી દાલ ફ્રાય ને ગુજરાતી દાળ બંને મિક્સ બનીને રેડી થઈ ગઈ છે. And thank you for watching.